કોશિશ કરે જે કંઈ થાય, કઈ સારી હોસ્પિટલ થાય, સારી કોલેજ એજ્યુકેશનની સિસ્ટમ થાય, આઈઆઈટી થાય, વગેરે ઘણું બધું. અને એમ કરવામાં ધીરે ધીરે એક નવી પેઢી સારી તૈયાર થાય, સારા કાર્યકર્તા નિર્માણ થાય, પીધા વગરના સારા લોકો તૈયાર થાય, જેને કોઈ આંગળી ન કરે એવી વિધિ માટે. કારણ કે સમાજમાં જે કંઈ હોય મૂડી એનો કાર્યકર્તા, કાર્યકર્તા બરાબર ના હોય તો કોઈ દીકરી નહીં હોય. અને એટલા માટે આ શૌર્યધામની કલ્પના જે કંઈ છે એમાં લાંબા ગાળે હું રામસિંહભાઈને તો વિનંતી કરીશ, પણ જેટલા બધા મિત્રો, વિમલભાઈ પણ એક કપડવંજમાં ધારાસભામાં મંત્રી રહી ગયા છે, એટલે બધાનો સહયોગ થાય અને આ બધા ઉપર આપણી દેખરેખ રાખે. આપણે બધા આડાઅવળા હોય તો રામસિંહભાઈ, વિમલભાઈ બધા કહે કે મુકેશ શુક્લ કે નહીં, આ કરો, ના કરો. એટલે પાંચ કરોડ થાય, દસે કરોડ થાય, પંદર કરોડ થાય, પણ જે લોકો વહીવટ કરતા હશે એમના એમના ઉપર તો વિશ્વાસ, એ જો ગડબડ કરે તો કોઈ પૈસો ના આવે. પરંતુ જે વિશ્વાસ કે ના, અહીંયા બરાબર છે, આ વગર ઓળખાણે જે આ બધા રૂપિયા આપ્યા, જે જેને કોઈ સંબંધ નહીં, હું સિરિયસ ખાલી અમને પૂનમજીભાઈએ ચા પાણી કરવા બોલાયેલા, પચીસ લાખ રૂપિયા પાંચ મિનિટમાં પચીસ લાખ. હવે તમે વિચાર તો કરો, ખાલી કુંતેશ્વર મહાદેવ મળ્યા હતા દહેગામ અને કપડવંજના કેટલાક આગેવાનો, તો દહેગામ તાલુકો કે અગિયાર લાખ રૂપિયા અમારા આયોજન કર્યું તો પચીસ લાખ પણ થાય, પરંતુ કામ એવું થાય કે બધાને આપવાનું મન થાય, વિશ્વાસ બેસે એમ બરાબર છે આ પૈસા. તો વહીવટ જે સંભાળતા હોય એમને આ બધું ધ્યાન રાખવાનું છે. એટલે આ જે કંઈ નિમિત્ત છે આ ચેકનું કે આ સન્માન સમારંભનું, પણ આ બહાને બધા મળીએ સાથે, લાંબા ગાળે સમાજનો યોગ્ય વિચાર થાય અને જે સાચા માલિકો ગુજરાતના, આપણે સાચા માલિક છે, એનો આદિવાસી સમાજ સાચો માલિક છે, એનો ક્ષત્રિય સમાજ સાચો માલિક છે, એને રક્ષણ કર્યું છે બધા. એ બિચારા બાપડા એવા ન રહે, એમનો હક છે, ભાગ છે. ગુજરાતની માલિકીમાં એમનો હક છે, એ સાચા માલિક છે. એમને કોઈ પણ સરકાર હોય દૂર ના રાખે, એમને બોલાવે, હકનું ભાગનું વેચી ના આપે, લ્યો આ તમારું, ના હોય તો અમે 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 બોલાવીને આપો. આપણા ત્યાં સમાજમાં નાનું બાળક હોય એને સાચવવું પડતું હોય છે, અત્યારે એ બાળકને તમે કંઈક વહેંચો ગમે તે, તો એનો સગો મોટો ભાઈ યા સગી મોટી બહેન હોય તો પણ પડાવી લે એના હાથમાં. એનું ટેટા કરે તો એ બધા એક જ ઘરમાં સગા. તો આપણાથી જે મોટા સામાજિક, રાજકીય, આર્થિક જે કંઈ હોય, એમની ફરજ છે કે આપણા હાથમાંથી ન પડાવી લે, આપણને આપે અને જ્યાં સુધી એ વિધિ ન થાય ત્યાં સુધી સાચવે. એમની જવાબદારી છે આપણને મોટા કરવા. એટલા માટે એક ગુરુ પૂર્ણિમાનો દિવસ એ તો કુદરતી થયું. આ ગુરુ તો ખાલી વિધિ હોય છે, ગુરુ બધા બોલતા ન હોય કે કે અને એ એ આપણે બધાને સરખું ઉતરે, કોઈને ના ઉતરે. એટલે આજે તો ગુરુ પૂર્ણિમા છે, એટલે તમે તમારી જાતના ગુરુ બનો. બૌદ્ધ ધર્મમાં અપ્પ દીપો ભવ, તું તારો દીવો થા, તું તારો દીવો થા. આપણે આપણે કઈ થવું હોય તો ના થવા જા, એટલે આપણે થવું હોય તો આ દિશામાં વિચાર કરાય. એ બધા જ જે આગળ આવ્યા. રબારી સમાજ અમદાવાદમાં કાયકા એજ્યુકેશનનું શરૂ કર્યું, ત્રણસો ચારસો કરોડનું છે. ચૌધરી આજના પટેલ સમાજ ત્રણસો કરોડનું કર્યું હમણાં. રબારી સમાજ, ચૌધરી સમાજ, બાકીના સમાજ, અહીં ખોડલધામ ને સરદારધામનો તો તમારે કઈ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો તો તમારે વિચાર જ નહીં કરે. જ્યાં દસ દસ હજાર કરોડ રૂપિયા બેંકમાં ફિક્સ હોય છે, દસ દસ હજાર કરોડ રૂપિયા વ્હાઈટ બેંકના ખાતામાં પડ્યા હોય, તો વ્યાજ કેટલું આવતું છે, વાપરવા ક્યાં? તમે અહીં બે વર્ષથી ભરતભાઈ કે બે વર્ષથી અમે ત્યાં બે વર્ષથી હવે ખાતમુહૂર્ત થયું. આ બે વર્ષે જમીન હાથમાં આવી, હજી તો એને કરાવશે ને એમાં ક્યારે શું થશે એ તો કંઈ હોય તો થાય. એટલે આ આ સમાજ જે રીતે આર્થિક સમૃદ્ધિ અને આર્થિક આર્થિક સમૃદ્ધિથી શૈક્ષણિક સમૃદ્ધિ, અત્યારે તો ગામડામાં પ્રાથમિક શાળાઓ બંધ થાય છે અને બીજી બાજુ એક બાળકને એક લાખ રૂપિયાની ફી ભરવાની, એક લાખ રૂપિયા આપીને જે વાલી પોતાના બાળકોને એકડિયું બગડિયું ભણાવતા હોય અને અહીં એ સ્કૂલમાં જાય છે કે નહીં, જેમાં શિક્ષક હોય કે ના હોય, એ આ બંને દસ બાર વર્ષે દસમા બારમામાં આવવાના, ક્યારે આવવાના હોય? દસમા બારમામાં પ્રવાહ જુદો પડે, કોમર્સ ને સાયન્સ ને ફલાણું ને એ લાખ રૂપિયા વાળો પેલો પરાણે ઠાકા થઈ જવાના, ક્યાં તુલના થવાની?